હેલો એવરીવન, આ છે ગીતા, હું છું પાયલ શાહ. ચાય પર ચર્ચામાં આજે અમારું ડિસ્કશન છે ગીતાના અમુક પ્રશ્નો ઉપર. રેગ્યુલર ગીતાના પ્રશ્ન એને પ્રેક્ટિકલ લાઈફના અનુભવો છે અને જ્યાં જ્યાં પણ એ અટકતી હોય કે જ્યાં જ્યાં પણ એ કશે પોતાના પર સેલ્ફ વર્ક કરતાં કરતાં કન્ફ્યુઝ થતી હોય તો ત્યારે એ મને પ્રશ્ન પૂછતી હોય. અને અમે આ ટાઈમ નિર્ધારિત કર્યો છે કે પર્સનલ ક્વેશ્ચન આન્સર માટે કે વર્ક કરવા માટે આપણે ચાના ટાઈમ પર જ બેસીશું અને ત્યારે જ વાત કરશું. તો ગીતા, આજનો તારો પ્રશ્ન શું છે?
<laughs> ઓકે, સો આજનો મારો પ્રશ્ન એ છે કે જેમ કે અમુક લોકો પાસે છે ને ક્લેરિટી હોય છે લાઈફને લઈને, કોઈ ગોલ હોય છે કે એને આ જ કરવું છે, આ બનવું છે.
હમ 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 હમ
અને અમુક લોકો પાસે પણ એક્સપિરિયન્સ હોય, અગર એ બંને જણા સામે વાત કરતા હોય, અગર એનો કોઈ પોઈન્ટ મૂકતા હોય, તો જે એકદમ ક્લિયર છે, એકદમ ક્લેરિટી સાથે છે, તો એ એને એકદમ મતલબ દબાવી દે છે, સપ્રેસ કરી દે છે કે ના ના, મતલબ મારે એવું નથી કરવું, હું તો મારી રીતે આ જ કરા.
હમ સપ્રેસ કરે. હમ હમ
તો કાઇન્ડ ઓફ એને રિજેક્શન મળે.
આ અનુભવ અને આ પ્રશ્ન તને ઉઠ્યો ક્યાંથી?
મારે ઓકે, સો મારી સાથે પહેલે, મતલબ બીજી વારનો આવો એક્સપિરિયન્સ રહ્યો, એટલે મેં કાલે રાત્રે આના પર થોડુંક વર્ક કર્યું તો મને સેમ પેટર્ન દેખાય કે અચ્છા, આવું લાસ્ટ યર પણ એક જણા મતલબ મને ફીલ થયું હતું અને આની સાથે પણ સેમ જ ફીલ થયું.
પ્રેક્ટિકલ વાત કરીએ જરા. હમ થયું. હમ શું ફીલ કરાવ્યું?
તો મને એ જગ્યા પર એવું ફીલ થયું કે મારી પાસે કામને લઈને કે મારે શું કરવું છે આગળ, કયા ગોલ અચીવ કરવા છે, કે મારે તો આ ટોપ પર જવું છે, મતલબ એવું કંઈ મારી પાસે ક્લેરિટી નથી મારી લાઈફમાં.
હમ હમ હમ
મારે કરવું છે બધું, મારા સપના મોટા છે, હે ને, પણ પર્ટિક્યુલર કામને લઈને શું કરવું એની મારી પાસે ક્લેરિટી નથી.
હમ હમ ઓકે, એટલે તું અનક્લિયર છે.
હમ.
તને એવું ફીલ થાય છે કે you are અનક્લિયર?
ના, એમ મને ક્લિયર ફીલ થાય, પણ મને એવું લાગ્યું કે સામેવાળા વ્યક્તિને એવું ફીલ થાય.
હમ સામેવાળાએ તને શું ફીલ કરાવ્યું?
મને એ જગ્યા પર મને એવું ફીલ થયું કે
તને શું ફીલ થયું નહીં, એણે તારી સાથે શું બિહેવ કર્યું?
એ મને લાઈક શાંત કરાવી દીધી યા તો અટકાવી દીધી કે ના, આવું નહીં.
મતલબ you don't know about your life decisions, about your direction, અથવા તને કંઈ ખબર નથી, તું રહેવા દે, મને ખબર છે કે મારે શું કરવાનું છે અને મારે ક્યાં જવાનું છે.
Yes, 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 યસ. તો એ જગ્યા પર મને એવું ફીલ થયું કે મારી પાસે આવું બધું નથી, મતલબ લાઈક.
હમ એક મિનિટ. તો આ જગ્યાએ શું છે એક્ઝેક્ટલી? આખી સિચ્યુએશનને અગર રીપ્લે કરે અને જોઈ તો શું દેખાય છે કે એક છે સુપિરિયર અને જે સુપિરિયર છે, જે ક્લિયર છે, એ બીજાને ઇન્ફિરિયર ફીલ કરાવે છે.
હમ હમ હમ
હવે બે ડાયનામિકથી વાત થાય.
હમ
એક તો પરિસ્થિતિની આ બાજુ ઊભા રહીને વાત થાય યા તો પરિસ્થિતિની આ બાજુ ઊભા રહીને વાત થાય, બરાબર છે?
હમ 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 હમ
હવે તારા કેસમાં અત્યારે તું તારા પ્રશ્ન પર વાત કરે કે મને બે જણાએ ઇન્ફિરિયર ફીલ કરાવ્યો કે જાણે મને કંઈ ખબર નથી, મારી કંઈ ક્લિયર ચોઇસ નથી યા મને ક્લિયર રસ્તો નથી ખબર, હું જે કરું છું એના માટે હું કોન્ફિડન્ટ નથી.
હમ હમ.
અને એણે એવું ફીલ કરાવ્યું કે તું જે કરે છે એ મારે નથી કરવું.
And you are not.
Yes, correct.
બરાબર છે?
હા,
મારે મારી લાઈફમાં મારે શું કરવું છે મને ક્લિયર છે.
મને ખબર છે.
હવે તારા માટે પ્રશ્ન શું થાય કે એક જેવો અનુભવ તને બે વ્યક્તિઓ પાસે મળ્યો, મતલબ અહીંયા તારામાં કંઈક મિસિંગ છે ત્યારે જ તું આ રિપીટેડલી એક્સપિરિયન્સ એ કરે છે.
યસ, તો જ આવ્યો, યસ.
તો આને શું કહેવાય કે રિપીટેડ પેટર્ન્સ. આપણા જીવનમાં એક જેવા અનુભવ બે વાર, ત્રણ વાર, ચાર વાર, અલગ અલગ વ્યક્તિઓ આવે, અલગ અલગ રીતે બિહેવ કરે, પણ અનુભવ એક જ આપી જાય.
હમ
અને ગીતાને અનુભવ થયો કે પહેલાં પણ, એક વર્ષ પહેલાં પણ એક વ્યક્તિએ એને એક્સપિરિયન્સ કરાવેલો હતો, એને ફીલ કરાવેલું કે you are inferior, I am superior.
હમ
મતલબ હું વધારે જાણું છું, મને ખબર છે મારા જીવનમાં શું કરવાનું છે. અને બાય ડિફોલ્ટ જ્યારે મને ખબર છે, it means ગીતાને હર્ટ થાય છે કે જેમ કે મને નથી ખબર. એણે ડાયરેક્ટ એમ નથી કીધું કે તું કશું નથી જાણતી, તને કંઈ ખબર જ નથી.
હમ હમ
એણે ડાયરેક્ટ એમ નથી કીધું કે you are inferior, you are not good enough, પણ એ જે બિહેવિયર અને એ જે એટીટ્યુડ હતું એ સુપિરિયર હાઈ લેવલનું હતું કે I know what I want to do.
hmm હમ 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 hmm Yes
જ્યારે તું કંઈક કહેવા જાય છે કે કંઈક એડવાઇસ આપવા જાય છે, ત્યારે એણે એવું બિહેવ કર્યું કે મને ખબર છે મારે શું કરવું છે, તું જે કરે છે મારે નથી કરવું.
યસ યસ.
It means તારા ઉપર શું ડાઉટ નાખ્યો?
તો મને એવું ફીલ થયું એ જગ્યા પર, સેમ સિચ્યુએશન, મતલબ એ જ સિચ્યુએશનની અંદર that time, કે હું જે કરું છું એ બરાબર નથી, કે હું મારી લાઈફમાં હું પરફેક્ટ છું, મતલબ જે કામ કરવું છે એ જ કરું છું, કે બધા.
હમ હમ આ શું બતાવે? આ શું બતાવે આખી situation?
હા, Doubt create કરે.
You are doubtful for your work, for your choices, what you are doing right now.
Work, your decision, yes.
It means કે તું તારી અંદર પોતે જ દુવિધામાં છે, હું જે કરું છું તે બરાબર છે કે નથી.
હા. હા.
You are not giving justice to your work, you are not accepting yourself.
hmm હમ
હું જે બી કરું છું એ બધું બરાબર જ છે અને રાઈટ ડિરેક્શનમાં છું.
હમ
એટલે સામેવાળો વ્યક્તિ તને ફીલ કરાવી જાય કે તું જે કરે છે મારે નથી કરવું, હું વધારે ક્લિયર છું, મને શું કરવું છે એ ખબર છે, અને એ તને ટ્રિગર લાગે છે.
હમ કરેક્ટ. હમ. ઓહો, યસ, કરેક્ટ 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 પોઈન્ટ છે.
બરાબર છે? તો હવે તારે આ જગ્યા પર ક્યાં કામ કરવું પડે કે બે જણે તને સેમ એક્સપિરિયન્સ કરાવ્યો?
તો હવે મને મારી, હું જે પણ કરું છું એ બધું એક્સેપ્ટ કરીને એના ઉપર મારે.
હમ. ના, હજુ સમજ, હજુ ડિટેલમાં જ આમાં કે બે વ્યક્તિએ તને એક સિમિલર એક્સપિરિયન્સ કરાવ્યો, એમાં ફિલિંગ શું આવી?
હા. હમ
That person is more powerful, more clear about his work, his life decisions and his clarity.
hmm hmm yes Yes.
He is clear. અને એ તને શું એક્સપિરિયન્સ કરાવે છે કે એની નજરમાં તું એવું ફીલ કરે છે કે તો પછી હું ક્લિયર નથી.
હા, કે હું જે કરું છું બરાબર છે કે
જરૂરી છે કે બંનેની ડિરેક્શન એક જ બાજુ હોય? એ જે વ્યક્તિ ક્લિયર છે એની લાઈફમાં, એ જે કરવા માટે પેદા થયેલો છે એના માટે એને ક્લેરિટી છે.
નહીં? હમ
it doesn't mean કે તારી પાસે ક્લેરિટી નથી, પણ તે બેને કમ્બાઈન કરી લીધી.
હમ હમ.
બરાબર છે?
હા.
એને જે કરવું છે એમાં એ ક્લિયર છે અને તને જે કરવું છે એમાં તું ક્લિયર છે.
હમ.
જિંદગીમાં તને એવું ફીલ થયું કે તારી પાસે કોઈ મજબૂરીથી કોઈ કંઈ કામ કરાવી શકે અને તારું હાર્ટ તને ગવાહી નહીં આપતું હોય તો એ કામ તું કરી શકે?
તું ભૂખી મરી જવાનું પસંદ કરી લેશે, હે ને?
Yes, definitely.
પણ તું એ જ કામ કરશે જેમાં તને મજા આવશે.
જે મને ગમે છે. હા.
તો it means you have your clear direction.
Yes.
તો પછી શંકા કેમ થઈ? તો કે તને ડાઉટ છે.
Hmm.
ડાઉટ શેના પર છે? કે હું જે કરું છું એ બરાબર છે કે નહીં. આને શું કહેવાય? Self doubt.
Self doubt, yes.
પોતાના ઉપરનો ડાઉટ પોતાને ઇન્ફિરિયર ફીલ કરાવે છે કે હું જે ડિસિઝન લઉં છું, હું જે ફીલ કરું છું તે બી રાઈટ છે કે નહીં, એટલે ક્વેશ્ચન માર દઈ તું પોતાના ઉપર.
Hmm. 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 હમ. હમ. હા.
અને જ્યારે તારી અંદર એ ફર્મ ફાઉન્ડેશન નહીં હોય કે તું જે કરે છે બેસ્ટ જ છે, તારું હૃદય એમાં ગવાહી આપે છે, તારી આત્મા એમાં ગવાહી આપે છે, તો તારે ત્યાં કોન્ફિડન્ટ રહેવું જોઈએ.
હમ.
પણ એ જગ્યાએ તું સેલ્ફ ડાઉટ કરે, તું અંદરથી હલેલી હોય, એટલે બીજો આવીને તને શેક કરી જાય.
ઓકે, તો એ જગ્યા પર અગર હું કોન્ફિડન્ટ હોઉં મારી જગ્યા પર, ભલે એ સામેવાળાએ એવું રિએક્ટ કર્યું, પણ હું કોન્ફિડન્ટ છું મારા કામને લઈને બધી જ રીતે.
અત્યારે જ પ્રેક્ટિકલ વર્ક કરને આમાં બી. અત્યારે આપણું જે ડિસ્કશન ચાલી રહેલું છે એમાં તું જો પ્રેક્ટિકલ વર્ક કરશે, આખી સિચ્યુએશનને જોશે, તો તને તારી ફિલિંગ રિકોલ થશે.
હમ હમ. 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 હમ.
આંખમાં જો એ વ્યક્તિની કે એ વ્યક્તિ તને શું ફીલ કરાવે છે, એ બંને વ્યક્તિએ તને શું ફીલ કરાવ્યું?
એ જ ઇન્ફિરિયર સેમ ફીલ કરાયું.
ઇન્ફિરિયર ફીલ કરાવ્યું.
હા, ઇન્ફિરિયર.
Inferior about what? જરા જો તો એની આંખમાં, ઇન્ફિરિયર અબાઉટ what? અને ત્યાંથી મિરરિંગ શોધ, એ જેવું તને ફીલ કરાવે છે તેવું જ તું પોતાને ફીલ કરાવે છે. એ વ્યક્તિ તને જેવું ફીલ કરાવે છે એ તારું પ્રતિબિંબ છે આઈનામાં.
હમ.
એ ક્રિટિકલ છે, એ જજમેન્ટલ છે, એ સુપિરિયર ફીલ છે, જે પાવરફુલ છે, તે પોતાની અંદરની એક ઓથેન્ટિક સેલ્ફને ઇન્ફિરિયર ફીલ કરાવે છે.
હમ. જેણે કે આવું ફીલ થાય છે કે હું કંઈ જાણતી નથી, મને કંઈ ખબર નથી.
એટલે તારી જે સુપિરિયર સેલ્ફ છે ને, જે more powerful, toxic, narcissist, clear, but એ તારી પોતાની પ્યોર ઇનર સેલ્ફને ઇન્ફિરિયર ફીલ કરાવે.
હમ.
ખ્યાલ આવી ગયો?
હમ, યસ. હમ.
હવે એ જ જગ્યા પર, એ વ્યક્તિની જગ્યા પર તું મૂક પોતાને, ત્યાં ઊભી રહે, બંધ આંખ કર, એ વ્યક્તિની જગ્યા પર તું પોતાને મૂક અને એ સેમ બિહેવ કર. કોના માટે? જે કોઈ સાદું સાધારણ નાનું વ્યક્તિ હોય અને એને ત્યાં આ રીતે ટ્રીટ કર્યું હોય. I know what I want to do, you don't know. Recall કરે એક એક્સપિરિયન્સ બચપનથી મોટા થયા સુધીનો કે જ્યાં તે સેમ બિહેવિયર કર્યું હશે અને કોઈને ફીલ કરાવ્યું હશે કે મને ખબર છે મારે શું કરવાનું છે, તને નથી ખબર શું કરવાનું છે, you are not good enough.
કોઈ એક ઇન્સિડન્ટ યાદ આવે છે?
લાઈક મામા.
હોઈ શકે, હે ને?
હમ.
કોઈ બી વ્યક્તિ હશે કે જેવું આ બે વ્યક્તિઓએ તને ફીલ કરાવ્યું એવું સેમ તે બીજાને બી ફીલ કરાવ્યું હશે અને એવું સેમ તે તારી પોતાની પ્યોર ઓથેન્ટિક રિયલ સેલ્ફને બી ફીલ કરાવ્યું હશે.
હમ. યસ. સેલ્ફ સાથે પણ થયું. હમ.
So you are continuously judging yourself, invalidating yourself, rejecting yourself, rejecting your gut feeling and your real true self, authentic self.
oh. Hmm. hmm. હમ.
એટલે લોકો તારી રિયાલિટીને, તારી ઓથેન્ટિસિટીને, તારી હેપીનેસને ક્વેશ્ચન કરે.
હમ. ટ્રુ.
બરાબર? આખું સિચ્યુએશન તને ખ્યાલ આવી ગઈ?
હમ. યસ.
હવે કેવું લાગે છે?
હા, હવે is feel થાય છે, મતલબ મને ક્લેરિટી મળી ગઈ કે હું જ પોતાની સાથે પણ આવું કરું છું ને આવું સેમ બિહેવિયર મેં પણ કર્યું છે.
સો જ્યારે બી આવો કોઈ ડાઉટ ફીલ થાય ને, તો પહેલાં પોતાને પૂછવાનું કે મારી મરજીની વિરુદ્ધ મારી પાસે કોઈ કામ કરાવી શકે ખરું?
ના.
અગર મારું હાર્ટ હેપીનેસ ફીલ નહીં કરતું હોય અને મારું હાર્ટ હાજરી નહીં ભરતું હોય, તો મન મારીને કોઈ કામ કેટલા દિવસ સુધી કરી શકું? મતલબ હું કોઈ કામ કરું છું, મારું હાર્ટ મને હાજરી બી આપે છે કે આ જ કામ તારે કરવાનું છે અને આ જ રીતે તારી લાઈફ છે ને આ જ દિશામાં તને રસ્તો મળશે.
હમ.
If your brain can manipulate you, તારું દિમાગ તને ભટકાવી શકે, તારું દિલ તને કોઈ દિવસ નહીં ભટકાવે.
હમ. હા, યસ.
સો દિમાગ અને દિલ બેની લડાઈ હંમેશા ચાલે અને જેટલા દિમાગ વાપરતા હશે ને એ બધા તને ઇન્ફિરિયર બનાવી જશે,
હા. <laughs> ઓકે, તો મારી સેલ્ફ પણ જે એક દિમાગથી ઓપરેટ થાય છે એ જ મને ત્યાં ઇન્ફિરિયર.
એ જ તને રિજેક્ટ કરે. એટલે આને મિરર રિફ્લેક્શનમાં જોઈએ ને તો સામને જેટલા બી વ્યક્તિઓ આવે છે ને એ બધા તારો આઈનો છે, તારું જ પ્રતિબિંબ તને બતાવે છે કે જો તું તારી પોતાની જાત સાથે જ આવું કરે છે જેવું હું તારી સાથે કરું છું.
ઓહ. હમ. બતાવે છે. આવું કરે છે. હા, મિરેકલ છે ને.
બરાબર?
હમ.
સો મિત્રો, આજનો આ લેસન ચાય પર ચર્ચા સાથે how mirror reflection can work.
હમ.
અગર તમે લાઈફના કોઈ બી અનુભવમાં કોઈ બી વ્યક્તિઓ સાથે જ્યારે તમને કોઈ હર્ટ મળે છે, રિજેક્શન મળે, કોઈ ટ્રબલ ફીલ થાય અને તમે ટ્રિગર થાઓ, ત્યારે બ્લેમ કરવાની જગ્યાએ પોતાના પર ક્વેશ્ચન કરો કે આ વ્યક્તિએ મારી સાથે આવું બિહેવ કર્યું કેમ, આણે મને આવું ફીલ કરાવ્યું કેમ?
હમ. યસ. હમ.
તો મારી અંદરની જ સેલ્ફ ક્યારેક ને ક્યારેક ઘૂંટાતી હોય, કેમ કે મારી જે લોજિકલ સેલ્ફ છે કે મારી અંદરની જ એક પર્સનાલિટી છે જે મને પોતાને જ રિજેક્ટ કરતી હોય, હું ડાઉટફુલ સ્ટેટમાં હોઉં, હું પોતાને ફૂલ્લી એક્સેપ્ટ નહીં કરતી હોઉં, ત્યારે મને કોઈ આવી રીતે રિજેક્ટ કરી જાય કે આવો કોઈ લેસન આપી જાય.
હમ. હમ. યસ.
સેકન્ડ, જ્યારે હું મારાથી કમજોર બી તો કોઈ હશે, અને જ્યારે કોઈ મારાથી કમજોર હશે ને અને ત્યારે હું પાવરમાં હોઈશ, પાવરફુલ હોઉં ને, એટલે મારાથી કમજોર સાથે હું સેમ જ બિહેવ કરું.
હા, ડેફિનેટલી. ઓકે, અહીંયા જો એક મારો પ્રશ્ન છે કે હું સેમ આવું બિહેવ કરું તો એ જગ્યા પર એ જે કમજોર વ્યક્તિ છે તો એની પણ તો ઇફેક્ટ ફીલ થાય ને કે મારો પાવર એ રીતે એ થઈ જાય બાય ડિફોલ્ટ.
હા, જ્યારે તું કમજોર વ્યક્તિ માટે સિમ્પથી અને કમ્પેશન અને લવ શો નથી કરતી, તો ત્યારે તને ખબર નથી પડતું કે તે તારાથી વીક વ્યક્તિને સેમ રીતે ટ્રીટ કર્યો છે અને તે એને ટ્રિગર આપ્યું છે અને તું ત્યાંથી આગળ વધી જાય છે.
હમ. હમ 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 હમ.
પણ એ ટ્રેટ તારામાં પડેલો છે, એટલે તારા વાઇબ્રેશન્સ એવા જ વ્યક્તિને અટ્રેક્ટ કરે કે જે તને સેમ રિટર્ન આપે.
તો જ. ઓહ.
કેમ કે આ પ્રકૃતિ છે ને, પોતાની જેબમાં કશું જ નહીં રાખે.
હા.
એ તને પાછું પાછું જ આપે.
આપે.
તે જ્યાં આપ્યું હશે ને ત્યાંથી તને પાછું આવશે, બાઉન્સ બેક.
હમ, યસ, આવ્યું છે.
એટલે બંને એરિયા પર કામ કરી શકાય કે what you receive, it is the evidence કે what you give.
હમ hmm. Give.
તે જે આપેલું છે એ જ તને મળ્યું.
હમ. તને મળે છે.
તો જે મળે ત્યારે આપણે ફરીને પાછો જવાબ આપવા નહીં જવાય. ત્યારે પછી આંગળી આમ કરી દેવાની કે મને મળ્યું એ એવિડન્સ છે કે મેં કશે આપેલું છે.
પોતાના ઉપર રાખ.
તો હવે હું let me check myself કે ક્યાં ક્યાં હું પોતાને બી આવું જ આપું છું અને બીજા થકી બી મને આ જ મળે છે.
હમ. આવું જ મળ્યું છે.
તો મેં ક્યાં આપ્યું અને ક્યાં પોતાને બી આપ્યું, એ બંને એરિયાને ચેક કરો એટલે મિરર રિફ્લેક્શન ખબર પડી જાય અને અહીંયાથી ફ્રી થઈ શકાય.
હમ. <laughs> Nice. <laughs> Thank you. હા, practical
So thank you so much. આજની ચાયની ચર્ચા પર મિરર રિફ્લેક્શન ઉપર આપણે વાત કરી અને ડિટેલ ડિસ્કશન. ગીતાએ એના જીવનનો એકચ્યુઅલ પ્રશ્ન સોલ્વ કર્યો.
હા.
હવે એનું રિઝલ્ટ એ એની લાઈફમાં કેવી રીતે લે છે અને એનું રિઝલ્ટ મળે છે કે નહીં એ ક્યારે ખબર પડશે? જ્યારે કોઈ ત્રીજો વ્યક્તિ અગર સેમ બિહેવ કરી જશે તો એ એવિડન્સ બનશે કે હજુ કામ નથી થયું.
હમ.
અને અગર જો એ પેટર્ન અહીંયા રિલીઝ કરી નાખશે તો આ ડાઉટ અને આવા બિહેવિયર્સ એને લાઈફમાં ક્યારેય નહીં મળે. કોઈક વ્યક્તિ આવશે જે એને એપ્રિશિએટ કરી જશે કે okay, you are on right path, you are doing so good work, you are much more powerful, એને બેટર એક્સપિરિયન્સ કરાવી હશે. અગર જો હીલ નહીં થઈ હોય તો સિમિલર એક્સપિરિયન્સ પાછો આવશે.
પાછું આવશે.
બસ.